તો સવાલ એ છે, તમને જ્યારે નડે, સરકારને જ્યારે નડે, તંત્રીને જ્યારે નડે, તંત્રને જ્યારે નડે, પોલીસને જ્યારે એમ લાગે કે હવે આને ઉપાડી લેવા છે આપણા આકાને ખુશ કરવા, તે દિવસે તમે આવા દરોડો પાડો ઈ ઉચિત નથી. હું એટલી વાત કરવા આવ્યો. તમ તારે એની રિવોલ્વર છે, ભલે લાયસન્સ વાળી છે, પણ સરકારના નોર્મ્સ પ્રમાણે એને પાલન ન કર્યું હોય, તમ તારે નોંધો ગુનો, કોઈ ફરક નહીં અલબત્તા. અને આ જે તથાકથિત ખંડણીની વાત છે, સાબિત થાય અદાલતમાં, ઠાહી દો જેલમાં, કોઈ ફરક નહીં અલબત્તા. તમારી પાસે દારૂની બાટલી મળી છે, ભલે એને પરમિટ છે, પરમિટ છે છતાંય દારૂની બાટલી રાખવાની મનાઈ નથી. તમે એમ કહો કે અત્યારે બતાવી કે દારૂની બાટલી મળી, ઠાહી દો તમે તમારા જેલમાં, હું ક્યાં ના પાડું? ઈ તો એનો કોઈ બચાવ નથી, તમે સમજો. પણ તમારી જે પદ્ધતિ છે, રાતના 11-12 વાગ્યે તમે એના ઘરે જાઓ છો, 3 જીપ ભરીને ક્રાઇમ બ્રાન્ચ, પેલી વાત તો ઈ, અને જાઓ છો, એની દીકરી છે એનો હાથ મળીને મોબાઈલ લઈ લ્યો છો, એની પત્ની છે એને તમે આડાવળી ધક્કા મારીને એકોર કરી દો છો, એનો માઇનોર દીકરો છે એને પણ તમે હળદૂત કરો છો. અને ગિરીશભાઈને બુદ્ધિ પ્રયોગ કરે, તમે નથી એફઆરઆઈ ની નકલ બતાવતા, નથી વોરંટ બતાવતા. જે અદાલતનો કાયદેસરનો નિયમ છે ને કે તમારી ધરપકડ કરતા પહેલા તમને નોટિસ આપવી પડે અથવા તો તમને એ બતાવવું પડે, એફઆરઆઈ કે વોરંટ બતાવવું પડે. અને તમે ફોન કર્યો તો ગિરીશભાઈએ ના પાડી હતી. દાખલા તરીકે એવું હોય, પોલીસ એમ કહે કે ભાઈ અમે 50 વખત એને ફોન કર્યા કે ભાઈ આવી જાઓ આવી જાઓ, છતાં નતા આવતા, તો અમારે દરોડો પાડવો પડ્યો. તો 100% સારી વાત કરી તમે, અને તો તમે તારે ઠપકારો, હારી પેટ ઠપકારો. હું એમ કહું, તમારે કાંઈ કેવું નથી. છુપા છુપી 3 વર્ષ જૂનો કેસને ખતરોડી અને તમે જખમ તાજું કર્યું અને સીધા ત્રાટક્યા, જેમ આતંકવાદીને કે ઓસામા બિન લાદેનને અમેરિકાના આર્મી પકડે એમ. ઈ શું છે? ઈ પદ્ધતિ તમે બધે અપનાવો છો તો અમને વાંધોય નથી. બચુભાઈ ખાબડના ઘરે કા તમે તપાસ ન કરી આવી રીતના, એના છોકરાને ફેંદી કા નાખ્યા? એ તો અદાલતે જે દિવસે જામીન આપે તે છૂટી ગયા, તમે પકડ્યું તો માનભેર લઈ ગયા હતા. આ જે ખ્યાતિકાંડ થયું છે, ખ્યાતિકાંડ, ડોક્ટરોએ 9 થી 11 જણાનું મર્ડર કર્યું, કાયદેસર મારી નાખ્યા, પૈસાના કૂતરા, પૈસા હાટું થઈને સરકારી યોજનાનો લાભ લેવા હાટું 11 લોકોની જિંદગી કાયદેસર હણી લીધી. કા તમે એના ઘરે આવી રીતે ન ત્રાટકા? આ તો ગજબ ન કહેવાય.